વરસાદે વિરામ લીધો છે છતાં ડભોઈના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી ડભોઈના ભાતીજી નગર જ્વાલા માતા મંદિર તેમજ નાંદોદી ભાગળ પાછળના વિસ્તારમાં હજુ પણ ગૂંઠણ સમા પાણી પાણીની નિકાલની નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા નહીં કરાતા વિસ્તારના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે જ્યારે રોજિંદા અવર જવર વિસ્તારના લોકો ધંધા રોજગાર અને શાળાએ જવા માટે વિસ્તારમાં ભરાયેલા પાણી બાધારૂપ પાણી સતત ભરાઈ રહેતું હોય રોગચાળાની દહેશત સેવાઈ રહી છે ના છૂટકે દૂષિત પાણીમાં ચાલી અવર કરવાથી પગમાં આવી લોકોને થઈ રહ્યું છે ઇન્ફેક્શન વર્ષોથી ભાતીજી નગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે છતાં નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાના કાયમી નિકાલનું કોઈ જ એક્શન પ્લાન ઘડાયો નથી વારંવારની રજૂઆતો છતાં નગરપાલિકા તંત્ર આ બાબતે આ ખાડા કાન કરી રહ્યા હોવાનું વિસ્તારના લોકો આરોપ લગાવી રહ્યા છે ત્યારે ચોમાસા પહેલા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંગે સવાલો ઉઠવા પામ્યા હતા ત્યારે આ વિસ્તારમાં ગરીબ વસ્તી રહેતી હોય જેથી તેઓનું કોઈ સાંભળતું નથીનું નગરપાલિકા વહીવટી તંત્ર ઉપર આક્ષેપ કર્યા હતા હીરા ભગોડીવાર મસીજીનો તો સોસાયટી આવેલી છે ત્યાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે પાણી ભરાઈ જાય છે પ્રેગનેન્ટબરીઓ પણ સ્ત્રીઓ પણ કેવી રીતે આવે છે એ એમનું મન જાણે છે અને વૃદ્ધ સ્ત્રીઓ પણ છે એ પણ કેવી રીતે આવે છે એમનું હોન ચાલે છે અને કોર્પોરેટરને ઘણી વાર સમજાવતા પણ કોર્પોરેટર અહીંયા આવતા જ નથી જોવા ઘણી વાર સમજાવીએ છીએ પણ એ અમકે આશ્વાસન આપ્યા કરે છે ખોટું ખોટું કે અમે અહીંશું આવીશું પણ કોઈ દિવસ આવતા નથી જોવા પણ નથી આવતા આટલું બધું પાણી ભરાય છે તે છકતા પણ કોઈ દિવસ જોવા આવતા નથી એ અમારે બીસ વર્તથી વીસ વર્તની સમસ્યા છે નાણા નાણાનું

હવે પ્રેગ્નન્સી હોય અમારે કેવી રીતે લઈ જવાની બોલો જો એ અહીં એમ્બ્યુલન્સ થોડી આવવાની છે અહીંયા કઈ અમારે ઉસકીને કેવી રીતે લઈ જવાના કયા રસ્તે લઈ જવાના બોલો જો અમારે ચાલવા હરો ફરો એક જ રસ્તો છે તમારે શું કરવું ભારત માતા જય વંદે માતરમ જણાવવાનું આવે કે ભાતીજી નગર હીરા ભગોરબાલ ભાતીજી નગર આવેલી છે જેના કેટલા વર્ષોથી અહીંયા પાણીની સમસ્યા છે નગરપાલિકાના કર્મચારીને બી જે ખબર છે કોર્પોરેટરને બી ખબર છે કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા પણ આશ્વાસન આપે છે લોલીપોપ આપે છે કે તમારું નારું થઈ જશે જે નાળું ગ્રાન્ટ કેટલા સમયથી મંજૂર થાય છે પણ એ ગ્રાન્ટ કઈ જાય છે એ આજ સુધી કોઈને ખબર નથી જે ટાઈમ કોર્પોરેટર બદલાઈ ગયા પંદર વર્ષ થયા જે અમારે પાણીની સમસ્યા છે એ પાણી અમે એમને કીધું કે અમારે પાણી તો ભલે આવવાનું જ છે પણ તમે ચાલવા આવવાનો રસ્તો છે કરી કારણ કે અહીંયા બધા હોમગાર્ડ સિજરિટી નાઇકમાં નોકરી કરે બધા જ છોકરાઓ બનવા જાય છે પાણી ક્યારે અમારે પાણી છે અત્યારે હાલમાં પાણી છે જ ને પાણી રહેવાનું જ છે પણ એ પાણીનો અમે એવું નહીં કહેતા પણ અમારે તો નારું આપ રોલ ઊંચો કરી આલો એ સમસ્યા કે અમારે આવજવામાં તકલીફ ના પડે ને બીજું કે અહીંયા પાણીની સમસ્યા છે પાણી ગંદુ કેટલા સમયથી આવે છે અમે અત્યાર સોસાયટીમાં કોઈના નરમાં પાણી આવતું નથી નર અત્યારે વચ્ચે કનેક્શન કપાઈ આવ્યું છે ટેન્કર આવે છે નગરપાલિકા ટેન્કર મોકલે છે એમનો આભાર એ પાણી બી ગંદુ આવે છે તો અમારે પાણી પી પીવાનું જોઈએ ક્યાં લેવા જવાનું પાણી ખરાબ આવે છે ગટરનો બી સમસ્યા છે તો આનું નિરાકરણ વેલી તકે નગરપાલિકા કરે એ જ અમારે આશા છે અને જે અમારા રસ્તાનો જે પ્રોબ્લેમ છે જે રોડ ઊંચો કર્યા લે નારો કર્યા લે એ એ તો થઈ જાય તો અમારો આ સમસ્યા દૂર થઈ જાય પણ આવું કેટલા વર્ષોથી ચાલે છે કે તમારું સમસ્યા થઈ જશે પણ આજ સુધી થયું નહીં ગ્રાન્ટ મૂકે છે પણ એ ગ્રાન્ટ કહી જાય છે ખબર પડતી નથી એ રોડનું કે તમારું નારું બની જશે આજ સુધી ભાઈનું નથી છેલ્લા પંદર વર્ષથી આ ચાલે છે પણ એક નગરપાલિકાની આંખ નહીં ઉઘડતી કોર્પોરેટરની આંખ નહીં ઉઘાડતી ધારાસભ્ય બી રજૂઆત કરી છે પણ આ કંઈ થઈ નથી